અલા જાયરો માર માર માર. હા, પાછળ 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 જા, પાછળ પાછળ. હા, રેડી. માર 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 માર. ટાવર નહીં ઓલા મારે. ઓરો માર માર બાજુ, માર બાજુ, મારી જાય રામ. તમે જલ્દી જલ્દી, થોડો ઓરો તો ઓરો આય ભડા ગાંડો થઈ ગયો.
અલા શું કરે તું?
ઓરો ના આવતો.
એ શું કરે રહ્યો?
શું હે? કાંઈ નહીં.
આ શું હે?
લાવો ગેમ આબુ થઈ ગઈ આબુ મેલ દો તમે.
હે
અલા ગેમ રમવા દો, પૂરી કરવા દો. અલા તમારે લાગે મારો સ્વિચ ખુલી આલો.
શું ચા સ્વિચ ઓફ કર્યો હે?
સ્વિચ ચમ કરે, બંધ ચમ કરે? તો લાવો મોબાઈલ આલો.
મોબાઈલ ના મળે.
ચમ
આખો દાડો આ શું કરે તું?
શું કરું?
આ જતું રહ્યું આમાં આમાં મારું
કનું? હા, તમારું જ્યુસ, મારું નહીં જ્યુસ.
હોઈ જા હવે, મોબાઈલ ના જોવાય.
ઓક નહીં આવતી આંખ.
એ તો હોઈ જા, લેખાણું તને. હોઈ જા, હોઈ જા. આ જોવું હે, આ હોય શું કરે હે? આમાં આમાં મગજ જતું રહેવાનું આનું ફ્રી ફાયરમાં. મને જગો કહેતો તો ઘણી વાર સમજાયો કે છોકરાને ધ્યાન રાખજે, ધ્યાન રાખજે, પણ હારું રાખ્યું નહીં.
અલા બંદો જારો, માર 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 માર.
જો આ તો હાસ ન એવું કરે રો.
જારો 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 જારો. આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ જારો, માર માર. આ સાઈડ, આ સાઈડ. અલા આ સાઈડ. ગ્લુ નાખ, ગ્લુ નાખ. હા, રિવાઈ કર, રિવાઈ કર. જાઓ જાઓ, દોડ દોડ દોડ, રિવાઈ કર, રિવાઈ કર, રિવાઈ કર, રિવાઈ કર. પેલા જારો જારો, માર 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 માર. જારો ને, માર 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 માર. અલા માર માર માર. જારો. અલા આ તો જારો મારી જ નહીં તો આઈ લે બસ. પડો ના થઈ.
એ અલા આમ જામ, આ શું કરે તું?
ઓરો માર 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 ને,
હે આ તો મારો મોબાઈલ લઈ લીધો તો ચાલુ હાલ તો ફ્રી ફાયર.
માર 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 માર.
હે આમ જામ, આ તો પતી ગયું.
જારો જારો જારો, જા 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 જા, જલ્દી જલ્દી.
શું કરો?
જારો
આ તો જતું રહ્યું લાગે આનું તો ફાસ્ટ નહીં કરે.
જારો, માર ને, માર માર માર.
હલો
જારો
હલો,
જારો, માર
હા જગા, અલા આય ને, આ છોકરાને તો જતું રહ્યું. ત્યાં કીધું એવું જ થયું હાસનું. હોય આય આય, અડધી રાતે કેવું પડે તાર શું કરે?
માર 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 માર. જારો જારો
હાસનું એવું કરે
જારો જારો જારો
પાકું પતી ગયું.
જારો
પપ્પા કાલ લઈ જવું પડશે.
પરખા,
હા
જારો જારો.
શું થયું?
અલા આમ જો ને,
માર ને.
હે,
આ હું તો એક જાગીનું હે ખણી તો હુઈ ગયો.
ચમ
આ તો મારા મારો મોબાઈલ પડાવી લીધો. ત્યાં કીધું એવું જ થયું.
શું રમેરું? હું
આ મોબાઈલ ફ્રી ફાયર રમેલું હે તો છે સાચું.
ફ્રી ફાયર રમેરું? તને મેં નતું કીધું કે છોકરાને ફોન ના લઈશ?
પણ આ તો મેં કીધું આ ધોળ ધોળ કરતો જાણતા મેં મોબાઈલ પકડાવું, આ તો આવું થઈ ગયું.
તે એવું જ થાય ને. હવે આને લઈ જા દવાખાને, દવાખાને થઈ જ જાય.
હે થઈ જશે તો ઓલા ભોપા ને લઈ જાઓ
ભોપા શું કરે એમાં?
તો ચેક કરાવવા. આ તો વરગાડ હોય તો શું ખબર.
વરગાડ નથી યાર.
હે
ઓલું રમે ખબર, આમ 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 ગેમ રમે છે, એવું કંઈક કરે છે.
હા, પછી ગેમ વાળું
જો
જારો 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 જારો,
કોઈ ગેમ વાળું એવું.
હા ભાઈ,
માર માર. હા બરાબર, માર. થોડુંક આ બાજુ જા. હા, એ બાજુ રિવાઈ કર દે, રિવાઈ કર.
બસ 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 બસ. હા, દોડ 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 દોડ
અને હમે કરી આલો, હમે કરું
કર તો કર,
દોડ દોડ
જોજો,
થાય તો તારે.
દોડ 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 દોડ, જા જા, દોડ દોડ, બસ બસ બસ
અલા એ એવું ના કરાય.
કાંઈ નથી થતું મારે.
બસ બસ બસ, દોડ હવે,
એમ જ કહું, તું લોહી કાઢી નાખીશ તો કઈ નહીં થાય,
બસ
કઈ નહીં થાય.
ચમ આમ હે?
એ જતું રહ્યું,
દોડજે, બસ ઉપર બસ.
પૂરું
પતી ગયું.
હા, માર માર, જા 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 જા
થઈ ગયું લાગે, ફેલ મગજ ગયું,
એટલે ઈ એને મને એવું લાગે વરગાડે
જા, માર દો માર દો માર,
મગજની મેમરી પૂરી.
વરગાડે ઓય
વરગાડ નથી એલા, વરગાડ હશે
બસ બસ
વરગાડ હશે. ભોપા કન લઈ જાય છે એક આપણે.
તો ચા જાશો. હા તો હેડ,
બસ બસ,
તું ઓળખે?
ઓય ઓલો તોતરો ભોપો રહો ને, એને અહીંયા જવું હે.
હોવે. હા તો હેડો, લઈ લે.
ભલે તોતરું બોલે પણ આમ ભોપો હારો હોય.
હા તે લઈ લો, લઈ લે.
જાય આપણે.
હા લઈ લે, લઈ લે.
હે હા
હે આ ભોપાની જાવું કરું બધું, એના કરતા આ તેડાવી લે ને.
જારો
આવશે એમ તો મારું કીધું માને બહુ.
આવશે. હા તો કર, ફોન કર, ફોન કર, ફોન કર.
ફોન કરું ચમ કે એક
હા
જારો જારો
છોકરાની ને મોલી ફેર એમ લાફડાની તો થઈ ગયું કમ્પ્લેટ.
જારો, માર માર, જારો,
હા તો કર, ફોન તો કર. આને તો સારું સારું છે બધું, મગજ જતું રહ્યું લાગે.
હલો,
માર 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 માર,
હા ભુવાજી આવો ને.
ઉભો રહે,
આ છોકરાને મારે ઓલો થઈ ગયો, તમે ઓલા છોકરાને હાજુ કરો તો એવું ને એવું હે, આને થઈ ગયું હે તો તમારે થઈ જાય તો વળી.
જારો જારો
હા આવો આવો, સારું હેડો
શું કીધું?
આવે રા.
હવે
હોવે હજુ જો ને ચમ કરે
જારો
આનું મગજ જતું રહ્યું લાગે. વરગાડ વરગાડ કાંઈ નહીં,
જારો જારો
મગજ જતું રહે તો મારી દશા આવી જાય.
વરગાડ નહીં કાંઈ.
હું હવે થાકી ગયો, કામ કોણ કરશે? હે કોણ કરશે કામ મારે?
જારો જારો
એ તો વાત સાચી હો.
આવલો
અલા આવો આયા મારી હારી ખીડકી વાખલ પડી.
આયો લાગે ભોપો, ભોપો આયો લાગે.
તમારે કેવી રીતે થુલે હે?
એ આવો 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 આવો.
કેમ છે તો શું લેવા મને કલર યાર?
બોલો, આવો આવો, બેહો બેહો.
અરે ભુવાજી એ
આ જુઓ ને, આ આખી રાત.
આ જુઓ ચમ આમ થાય.
જારો જારો
બેહો બેહો બેહો. હે ભાઈ, તમે ચાર ના ભોપે કરવા માંડ્યા?
હા
આ જા ભોપો છે.
અલા ભોપો એ પડ્યો છોકરો હાથું
અલા આ તો તોતરો છે.
ના ના
એ જગા તું યાર લેક તો તું કલે હે,
શું થયું?
જારો જારો, પતાય,
તું તને કઈ ખબર નહીં પડતી.
ચમ?
એમાં તું થયું ખબર હે?
હા
આમને મેં આની વાલની વાલ એક છોકરું હતું ને,
જારો જારો, હા, માર માર માર
હા
એને હે ને
માર માર
હા,
મેં એક ઢોલ મારીને તે હમું થઈ ગયું.
માર
ઈ ભાઈ તારા હતા, આરો ભાઈ
હમું થઈ.
માર
હતો આદલમાં, બરાબર?
હા
તે એને એમ થઈ ગયું કે આલો ભોપો, એટલે મને એમ કરીને હાકલે
હમ
માર માર માર, જારો જારો, માર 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 માર,
આ તો દૂ ભલે ભોપાના વેમમાં વેમમાં લે અને પછી છોકરું ગાંધું હાવ થઈ જાય તો એટલે મેં કીધું હું એના માલે માલે જોતો હું, બાકી ભોપા નાટક કરું ખાલી દો ખાલી હું તું થયું તે ભાઈ બોલો છોકરા
હમ એ વાત સાચી. એટલે તું આ ભોપાઈનું ખાલી નાટક કરે છે એમ? ઓહો હો હો.
જારો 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 જારો, પકડ પકડ, પકડીને માર
હા એ જો આ ચમામ કરે છે.
આ બી હાલ ખબર દો
માર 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 માર
અલ્યા
તું છે તું કે ભોપો નથી તા એમને એમ લે
માર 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 માર,
એ તો મોએ કાઢી આલો, એમાં શું વરી નવાય છે?
એ જો છે ને.
આમાં શું છે ખબર હે?
વાહ વાહ.
હા ભલ ભાઈ
છે છે એ બધું તારું છે, અમે ના માના આમાં.
છોકરા, અ છોકરા,
જાયરો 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 જાયરો
આને એક કામ કરો, બીજું
હા
જાયરો જાયરો.
કાંઈ નહીં થયું,
હા
માં માં માં
દવાખાના ભેલો કરી નાખવાની.
માં જાયરો જાયરો. ઓલા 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 ઝાડખા ઓછા.
હા ભલે લો,
માર માર
દવાખાના ભેલો કરવાની
હા
આ ફોંક ના મારો ને એમને ધમાડા સી રીતના નાખ રહે, ફોંક નહીં મારવાની.
એમને ને.
હવે તો ફોંક ના મારતો.
દવા
માર
કાંક ભરીને આવ્યો તો 100%. આવું જાદુ ના હોય કઈ.
ભલે ને લે આ તાલ શું છે
શું ભરીને આવ્યો? આ તો સાપું હે, શું છે?
તાલ પછી એ થાપકા એ જેવી તેવી નથી.
તો
આ છોકરાને ભાઈ તું ગાય ગાય ને દવાખાના ભેલો કર, બીજું કાંઈ નહીં, વાંધો નહીં આવે એમ.
હા દવાખાને
દવાખાના ભેલો કર.
તો તમે હેડો ને ભાઈ એકા.
ના યાર માલા ના આવે, શું કેવું કોકના છોકરા ભેલું જવાય?
એ વાત સાચી.
હા આપણે તું એમ.
તો પરખાના દવાખાના ભેરો કર, બીજી વાત જવા દે બધી ભોપરપણાની,
માર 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 માર.
હા
અને આને દવાખાના ભેરો કર.
કાંઈ
ત્યાં ડોક્ટર હાવ ત્યાં જોયો હાવ
છે
કાંઈ કરવાની જરૂર નહીં, તો દવાખાને લઈ દો આને, બીજું કાંઈ કરવાની જરૂર નહીં.
છે ને. આમ જોવો જમ કરેલો કેવું થઈ ગયો.
ઉઠાઈ લે, ઉઠાઈ લે, દવાખાના ભેરો કર, બીજી વાત જ જવા દે.
ઉપાલો. અને આભલો ભાઈ,
લાય
મોબાઈલ પકડ.
આ તો તમે આપણા ગામના હોય એટલે અડધી રાતે આવ્યો, બાકી કોઈના ઘરે આવાય હું દઉં, બરાબર ને?
ના આવે. સાચી વાત છે, સાચી વાત. તું જા જા.
ભલે બુઆજી.
એ ભુવાજી નથી તો તોતરો હતો.
હા ભલે.
હા
આને તો છોકરાને બગાડો વાળો આમને એમ ફોન આલી આલીને જોતો હવે મગજ જતું રહ્યું.
અલા મેં ઠેઠ કીધું તું 5 વર્ષ પહેલા છે એને.
ફોન ના લાય હાથી વાતે, આના પાસે ભૂપા નામ થા ખોટા એમ ઘાલે.
એ વાત સાચી, એ વાત સાચી.
હે એવું કાંઈ નથી મારા ભાઈ,
એ તું
હા
દવાખાને લઈ જા આને.
આને લઈ લે ને દવાખાના ભેરો કર ને ભાઈ.
માર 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 માર.
ટાઈમ આમ તો શું લે વ્યસ્ત કરે છે.
ઓહો
જાયરો જાયરો જાયરો.
ઉઠાવી લે.
ઓહો.
માર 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 માર.
ચાના દવાખાને લઈ જશે?
જાયરો
હવે તને ખબર શું નામ?
બી એન ગોરધન મૂકી નહીં.
જાયરો
હા તો હેડો.
જવા દો.
જાયરો જાયરો.
ઓહો
પકડ પકડ. જાયરો માર માર માર
વજન એ ઓછો થઈ ગયો આનો તો.
ઓછો થાય ને ભલા.
માર માર માર.
હે 40 કિલો હતો ને 35 કિલોનું થઈ ગયું મારું.
હા
આ ગળામાં ઓલો આમ આમ તપાસ કરવાનો એના કરતો હે ને ડોક્ટર તો દેખાતો નહીં.
ડોક્ટર અહીંયા ના જવાનું હોય
જાયરો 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 જાયરો.
તો
એટલે અત્યારે જો આપણા કન થઈ ગયું મોડું બરાબર, ડોક્ટર કન જાય એના કરતા વૈદ કન આયા.
હા
આ ઓળખાણ વાળો ભાઈ હારો હોય ભાઈ, બધું સારું.
હા
આમ વૈદ કહેવાય, દેશી વૈદ કે ને, દેશી દવા બધી કરે.
હા દેશી એટલે બધું જાણે ખરો.
વૈદ વૈદ હા બધે બધું
પકડ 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 પકડ.
આમ નવું ચેક કરે તો
જાયરો જાયરો
બધું
ખબર પડી જાય
જાયરો જાયરો.
બધું.
એવું એમ. મગજ
લો આને ચેક કરો છોકરાને શું થયું છે.
માર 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 માર. જાયરો જાયરો
જુઓ
અરે પેલો એનો હાથ જોવો પડશે.
જાયરો જાયરો.
હા બધું જોઈ નાખો શું થયું છે ને શું નથી થયું એને.
મોબાઈલ આલો હો છોકરાને,
પરખા
પકડ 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 પકડ.
મોબાઈલ તો હાલા
માર માર
મોબાઈલ આલો એમ.
હોવે
માર.
જો
ગેમો બેમો રમે હે
જબ્બર.
જો
પેલી ફ્રી ફાયર પબજી એવી ગેમ રમી લઈશ.
પેલો નંબર, પેલો નંબર.
હે પેલો નંબર
પરખા જો હું ચમ તને અત્યારે નહીં લઈ ગયો દવાખાને ખબર?
હમ
ડોક્ટર ને અહીંયા, ડોક્ટર ને અહીંયા તું જોત ને તો તને પૈસામાં બધી રીતે ઝીકી નાખો.
હા હા હા
એટલા વૈદ ને અહીંયા લઈને આવ્યો છું, ખબર પડે છે?
તેમાં વૈદ નહીં લઈને આવ્યો હું.
એ વાત સાચી.
આ વૈદ રહ્યો ને બધું જાણે.
હા,
માર માર
આ ગેમ રમે હે, પબજી ફૂટી નહીં હરી.
હવે
જો
હવે હવે શું કરશે
હવે આને
તમે? કોઈ એમ કરા.
આ નશે નશે ફોલાઈ ગઈ, રોવાટે રોવાટે આમ ફ્રી ફાયર આવી, રોવાટે રોવાટે.
બને હું એમ કરો, બાટલી એક આપું, એક બાટલી
એ વાત સાચી. હું તો હોય કે
હોવે
માર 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 માર
તો કઈ ભાન જ નહીં એને.
આ પણ આભરો તો ખરા, હું એક બાટલી આપું, એ ખાલી ઊંઘી જશે.
હા હા હા.
બને ત્યાં સુધી સેવા કરવાની, બીજું કશું નહીં થાય.
હવે શું, હવે
હવે મને રાખશે કોણ?
કોણ રાખશે એના ભેળા? બે બાપ દીકરો રમજો હવે ફ્રી ફાયર પડા પડ્યા.
આને એટલે
હવે આ છોકરો જતો રહે એટલે તમે રમજો.
હા
મારું જ પૂરું થવા આવ્યું છે હવે,
તો આને ફૂટી નહીં હરી, તમારે ફૂટી નહીં હશે પબજી.
પેલે તને નતું કીધું કે ફ્રી ફાયર રમવા ના દે છોકરાને?
તો ખવડાવશે કોણ?
ફ્રી ફાયર ને પબજી ને બબજી બધું રમવા ત્યાં જ મોઢે ચડાયો હતો.
લાઈનિંગ માં એવી હતી,
શું કરો, દેશી દવા જોતી?
તો નાથ મોરડો રાખવો પડે, મોરડો કાઢી નાખે ને તો બધું એવું જ થાય.
એ જતી રહી, એ જ જતી રહી એની માં.
શું જતી રહી? અલા નાથ મોરડાની વાત કરું છું.
એટલે પછી
આ પબજી ફૂટી નહીં હરી, બૈરું ફૂટી નહીં હર્યું હોય, ફૂટી નહીં હર્યું લાગે.
બૈરી ફૂટી ઈ જ આખો ફૂટી નીકળેલો હે.
તો શું કરું, વઢાય તો નહીં,
વટાય ને હમે કરીને ધોલાવાય ને ભફાવાય,
પણ મારે એટલે હારા રીહીને ભાગવાનું કરે.
કશું ના કરે. એક જ ધોલે ખીચડી ખાતો કરી નાખા.
એવું કરવું તો સારું, તો આ જત નહીં મગજ.
હોવે કશું ના જોત.
માર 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 માર
એ વાત તારી સાચી.
જો માર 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 કેરો ધમા હમે કરે.
હે જો મારવા મારવામાં તો હતાવી ના છું, પતાવી આમને પૂરું કર્યું, ખબર નહીં પડતી.
હા એમ, હા એમ. અત્યાર નહીં, બધું પેલું કરવાનું હતું.
આ પેલું કર્યું તો આ પેલું ન થોત.
મેં કીધું હતા
આનો દાડો ના આવો હતા.
શું કરે હવે?
શું શું કરવાનું હવે?
શું કરો, બાટલી લેવાની છે?
ઓય
જારો જારો જારો
બાટલી
હે જો
બાટલી લેવાની છે?
માર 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 જો જારો
આ તો માર માર જ કરે.
પતી ગયું. મેમરી, મગજની મેમરી આવે કે નહીં?
હા
જે મોબાઈલમાં મેમરી કાર્ડ આવે ને
હમ
જારો
એવું મગજમાં મેમરી કાર્ડ આવે.
હમ.
એ મેમરી કાર્ડ હે ને ફોર્મેટ થઈ ગયું.
તો હવે એને લાભ શું કરવાનું પાછું? કઈ નહીં થાય.
ફોર્મેટ થઈ ગયું, કઈ થાય? ડિલીટ થઈ ગયું તો બીજી વાર ભરાય, પણ આ તો ફોર્મેટ થઈ ગયું
તો
એટલે એનો કાંઈ ઈલાજ ના થાય.
સેવા કરો, આવી જાય તો આવી જાય, તમારા કિસ્મત હશે તો આવી જાય, આવી જાય.
તો તારા કિસ્મત. મોબાઈલ ના હાલતો, મોબાઈલ હાલીશ ને તો બધું થશે.
મોબાઈલ ના હાલતા. એટલે પબજી ફૂટીને હરી એમને
મોબાઈલ તો હવે ઓળખતો નહીં, આગળ આમ આમ ચાલુ હોય હવે.
આગળ આમ આમ ચાલુ હોય, હાચી વાત. પછી આમ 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 રમી રમીને જેમાં બધું ગયું.
આને વાયરસ લાગુ પડી ગયો પબજી નો.
પબજી નો વાયરસ લાગુ પડ્યો છે,
જારો જારો.
એ વાત સાચી.
હવે શું કરવાનું કહો?
હા,
જો એને લાગુ પડ્યો તમારે ના પડી જાય, પાછું જોતા રહેજો.
હોય
ના હું જોતો જ નહીં ફ્રી ફાયર.
મોબાઈલ તો જુઓ ને,
જો તો નથી પણ હા
એવું આપણને ખબર જ નહીં પડતી આમ આમ કરવાનું હોય.
મોબાઈલ તો જુઓ કે નહીં? છોકરાનો મોબાઈલ તમે લીધો લીધો ને, એમાં ગેમ ચાલુ એક શું જોયું ખરું?
એ તો ના, એ જોયું નહીં હવે.
તમને ખબર પડે?
ના, એટલી બધી નહીં પડતી, પણ એ કેતો હોય
એનો રોગ તને ના લાગે. આ તો ખીચામાં રાખે તો છાતી હુમારો હૃદયમાં થઈને કેચઅપ કરે, આમ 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 કેચઅપ કરે.
એનો રોગ ના લાગે. હા,
આ રોજ છે મારા છોકરાનો મોબાઈલ.
આ તે આરો છે ને તે મને પકડાવી દઈ એટલે મને કશું ના થાય.
તને નહીં એવું થયું ને?
હું તો ચાર ઓલા સંતોર હાબુ ચાર વાર આમ કરીને કહી નહીં નાખીશ.
તો હે ને આ ઉપડાય તો ખરો.
શું લેવા?
અહીંયા બધી મેલવા થાય મને તમારો ભાઈ બન
સાકન હવે તને શેઠ આય લાયો ને અહીંથી ઓય લાયો ને
તો પણ હું એ આને ઉપાડીશ તો હું પડી જઈશ.
આ રાતે કલકલ કરે છે,
કે કશું ના પડી જાય.
હા, બહુ જ કલે હો, થાકી ગયો.
રાતે કલે હે તો બાટલી જોયે, બાટલી
બાટલી લઈ લે,
હો હાલો ને.
ઊંઘવાની
બાટલી એક આ
ઊંઘવાની બાટલી લઈ લે.
આરી બાટલી લો.
લે આ કેટલી પાવાની?
હા, કેટલી પાવ?
એક ઢોકણું, એક ઢોકણું ત્રણ ટાઈમ પાવાની.
એક ઢાંકણું જેમ ને.
3 ટાઈમ.
ઊંઘ ઊંઘ જ કરશે, નકર કલકલ કરશે. તમને બાટલી પોતો
હા
ઓહો,
સારી છે, જ્ઞાનની હશે.
પૈસા ઘણા લાખા, 3000 રૂપિયા લાખા.
કેટલા છે? 300 દઈ દેવાના હોય એમાં.
દેવા જ પડશે ને.
ખાતામાં નાખી દે, ચાલશે ને?
ચાલે ચાલે. ઓનલાઈન ક્યુઆર કોડ છે ને?
આ ક્યુઆર કોડ તો લગાવેલો છે.
આ
આ રહ્યો ને, આ રો.
લે આ ક્યુઆર કોડ છે.
મારો ક્યુઆર કોડ.
300 નાખજી.
થઈ જાય, થઈ જાય.
થઈ ગયું? 300 નાખી દે બસ.
300 નાખી દીધા.
હા તો ઉઠાવી લે. લાય બાટલી ઉપાડ લઉં.
એ બાપા, બાટલી આને કોણ પડશે?
બાટલી હું ઉપાડ લઉં, એને તું ઉપાડ લે.
આ પકડ દો.
અલા આ મોબાઈલ મારને પકડો. ના ચાર તો મારા પાંચમું સંતૂરનું હાબુ જોઈશે. પછી ચાર ચાર હાબુ એ માંડ માંડ મારો મેળ પડશે.
ઓહો.
અને આવા ધંધા હવે ના કરાવતો કોઈ દાડો. આમાં ને આમાં તો મોબાઈલમાં મોબાઈલ.